નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે ભારે વરસાદ, બર્ફબારી, ઠંડી અને પવન વિશેની. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલાં આપણે એક વિડીયો મૂકીને માહિતી આપેલી હતી કે જે શિયાળુ પાકની અંદર ફૂગ અને સુકારાથી પાકને કેમ બચાવવું, વધુ ફ્લાવરિંગ લગાડવું અને ચૂસિયા જીવાતનું નિયંત્રણ કેમ કરવું એ વિશેની જે માહિતી આપેલી હતી એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં એ સાઈડમાં બતાવવામાં આવશે. દરેક મિત્રોએ આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને જે વાત કરવાની છે આવનારા અઠવાડિયાની, એટલે કે જે આપણે એકથી દસ જાન્યુઆરી, અગિયારથી વીસ જાન્યુઆરી, એકવીસથી એકત્રીસ જાન્યુઆરી એમ જે ત્રણ સેશનના જે અઠવાડિયા છે એ મુજબ જોવા જઈએ તો અત્યારે તો નોર્મલ કન્ડિશન ચાલી રહી છે, પણ એકવીસથી તારીખથી આપણે હવામાનમાં પલટો આવવાનો છે. હવે એમાં પણ ખાસ કરીને ઉત્તર ભારત ઉપરથી જે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે, જેને કારણે ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશો છે, જમ્મુ કાશ્મીર, લેહ, લદાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ વગેરે આ તમામ વિસ્તારો જે મોટાભાગના ટુરિઝમ પોઈન્ટ છે, લોકો ત્યાં ફરવા પણ બહુ જતા હશે. પણ અત્યારે આપણે ધ્યાન રાખવાનું છે કે જાન્યુઆરી મહિનાની એકવીસ તારીખથી લઈ અને છવ્વીસ તારીખ વચ્ચે ત્યાં આપણે ગુજરાતીઓ ફરવા ન જઈએ તો સારું, કેમ કે ત્યાં ખૂબ ભારે માત્રામાં બરફ વરસાદ અને ભીષણ વરસાદ થવાની શક્યતાઓ છે. ત્યાં જનજીવન ખોરવાઈ શકે છે. આવી પરિસ્થિતિ છે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપર થશે. અતિ ભયાનક રૌદ્ર સ્વરૂપ છે એ પણ હવામાનનું ત્યાં જોવા મળશે અને ત્યાં જનજીવન અસ્તવ્યસ્ત થાય એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થવાનું છે. એટલે આપણે બધાએ સાવચેત રહેવાનું છે. જોકે આપણે ગુજરાતમાં એ નથી થવાનું, ભલે ઉત્તર ભારતમાં થવાનું છે, પણ ત્યાં થઈ ત્યાં આપણે લોકો કોઈ ફરવા જતા હોય એને ખાસ કાળજી રાખવાની છે. એની પછી હવામાનની અસર છે એ ગુજરાત ઉપર ચોક્કસથી જોવા મળશે, એને કારણે ઠંડીમાં પણ વધારો થશે. ખાસ કરીને જોવા જઈએ તો આજે પંદર જાન્યુઆરી થઈ ગઈ છે. અત્યાર સુધી જે ઠંડી છે એ ખૂબ સારી એવી ઠંડી જોવા મળી છે. એમાં પણ છેલ્લા બે ત્રણ દિવસથી જે ઠંડી યથાવત છે એ ઠંડીની અંદર ગુજરાતના મોટા ભાગના વિસ્તારની અંદર સિંગલ ડિજિટમાં તાપમાન જોવા મળ્યું. ખાસ કરીને ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારની અંદર સાતથી આઠ ડિગ્રી સુધી તાપમાન આવ્યું, એટલે સિંગલ ડિજિટમાં આવ્યું. કચ્છની અંદર પણ નલિયા જેવા વિસ્તારની અંદર નવ ડિગ્રી સુધી તાપમાન નોંધાયું છે. સૌરાષ્ટ્રની અંદર પણ મોટા ભાગના વિસ્તારમાં દસ ડિગ્રી કરતાં તાપમાન નીચે આવ્યું છે. એમાં સૌથી વધારે ઠંડી સૌરાષ્ટ્રના જે અમરેલી છે એની અંદર સાત ડિગ્રી સુધી તાપમાન જોવા મળ્યું. એટલે અત્યારે મોટા ભાગના વિસ્તારોની અંદર શીતલહેર ચાલી રહી છે. ગુજરાતની અંદર કોલ્ડ વેવનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને ઘણા વર્ષથી આપણે બે પાંચ વર્ષથી જોયું નહોતું એટલી ઠંડી પણ અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને છેલ્લા બે ત્રણ દિવસથી જે મહત્તમ તાપમાન છે, બપોરનું તાપમાન છે, એ તાપમાનમાં પણ આપણે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. આ ઠંડી છે એમાં લગભગ આપણે સત્તર અથવા તો અઢાર તારીખથી બે દિવસ માટે રાહત પણ મળવાની છે. જો કે એ રાહત હશે માત્ર બે ડિગ્રીની હશે, બહુ મોટી રાહત નહીં હોય, પણ સત્તર અથવા તો અઢાર તારીખથી જે આપણે થોડી ઘણી રાહત મળશે અને અઢાર તારીખ પછી ઓગણીસ તારીખથી ફરીથી પાછી આપણે ઠંડી છે યથાવત રહેશે. જોકે આ રાહત મળશે એ વચ્ચે આપણે ધુમ્મસ અને ઝાકળ વરસાદનો રાઉન્ડ પણ ચાલુ થશે. લગભગ સત્તર તારીખથી રાજ્યના મોટાભાગના વિસ્તારની અંદર ઝાકળ વરસાદનું પ્રમાણ જોવા મળશે અને ઠંડીમાં માઇનોર બે ડિગ્રીનો ઘટાડો જોવા મળશે અને એ પણ ઠંડીનો ઘટાડો છે માત્ર બેથી ત્રણ દિવસનો હશે. જો કે આગળ ઉપર પછી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે એને કારણે એકવીસથી પચીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન રાજ્યના કોઈ કોઈ વિસ્તારમાં છૂટાછવાયા માવઠાના ઝાપટા પડવાના છે. એ વિષયની પણ આપણે આગળ ઉપર વાત કરશું. પણ ખાસ દરેક મિત્રોને મારે એક બીજી માહિતી એ પણ આપવાની છે. આમ તો ઠંડી યથાવત રહેશે, માત્ર એની અંદર થોડીક રાહત મળવાની છે. ઉત્તર ભારતમાં જે પહાડી પ્રદેશો ઉપર ભીષણ બર્ફબારી અને ભારે વરસાદ થવાના છે એને કારણે ફરીથી ઠંડી પણ આવશે અને એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે એકવીસથી પચીસ તારીખ વચ્ચે આપણે કદાચ ગુજરાતમાં પણ છૂટાછવાયા ઝાપટા પડશે. પણ આ સાથોસાથ આપણે મહત્ત્વની બાબત એ પણ છે કે લગભગ અઢાર તારીખથી પવનની ઝડપમાં પણ વધારો થવા જઈ રહ્યો છે. આમ તો આપણે ઉત્તરાયણ ઉપર પણ, એટલે ગઈકાલે ચૌદ તારીખે ઉત્તરાયણ હતી, મકર સંક્રાંતિ હતી. મકર સંક્રાંતિના દિવસે પણ પવનની ગતિ છે એકદમ સ્લો રહી હતી, ધીમી રહી હતી. પણ અઢાર તારીખથી પવનની ઝડપ વધી જશે. અત્યારે આપણે એવરેજ અગિયારથી લઈ અને લગભગ બાર તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યો છે, એની જગ્યાએ પંદરથી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલે તેવી શક્યતાઓ છે. એટલે અઢાર તારીખથી પવનની ઝડપમાં વધારો થશે તો ત્યાં સુધીમાં આપણે જે પણ પિયત આપવાનું મેનેજમેન્ટ હોય એ દરેક મિત્રોએ કરી લેવું, જેથી કરીને આપણા ખેતી પાકોને બહુ નુકસાન ન આવે. એટલે ખાસ કરીને પવન, ઠંડી, ઝાકળ વર્ષા અને ઉત્તર ભારતમાં જે બરફ વરસાદની શક્યતાઓ છે તે વિશેની ટૂંકી માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. શરૂઆતમાં આપણે જણાવ્યું હતું, આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે ફૂગ, સુકારો અને જે ચૂસિયા જીવાત અને ફ્લાવરિંગ વિશેની તમામ માહિતી મળી જશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો, ધન્યવાદ.